બાળકો, તમે બધાએ મગર અને વાંદરાની વાર્તા સાંભળીને? તો આજે આપણા ક્લાસની કેટલીક બહેનો મગર અને વાંદરાભાઈની વાર્તાનો અભિનય કરશે. તમે બધાએ જોવો છે? તો પહેલા આપણે બધા એ ત્રણેય બહેનો માટે તાળીઓ પાડીએ. તો શરૂ કરીએ છીએ વાર્તા મગર અને વાંદરો. એક સરસ મજાનું ગામ હતું. એ ગામ પાસે એક નદી હતી. એ નદીમાં બે મગર અને મગરી રહેતા હતા.
મગરી મગરી, હું ફરીને આવું છું, તમે ઘર કઈ રહી જાઓ.
હવે મગરભાઈ તો નદીમાં આંટો મારવા લાગ્યા અને આંટો મારતા મારતા એ નદીના કિનારે પહોંચ્યા. તો જુએ છે તો ત્યાં એક સરસ મજાનું મોટું ઝાડ છે.
અરે, એ તો સરસ મજાનું ઝાડ છે. અરે, આ ઝાડની ઉપર કોણ બેઠા છે? અરે વાંદરાભાઈ, વાંદરાભાઈ, તમે શું ખાઓ છો?
હા, હું તો જાંબુ ખાઉં છું.
જાંબુ? જાંબુ કેવા આવે છે?
ગોળ ગોળ અને મીઠા મીઠા આવે છે જાંબુ.
મને બી આપશો જરા?
હા, તમને પણ.
આમ વાંદરાભાઈ મીઠા મીઠા જાંબુ ખાતા હતા અને આવા મીઠા મીઠા જાંબુ તે મગરને પણ આપવા લાગ્યા. આમ દિવસે ને દિવસે એ બંને જણા પાક્કા મિત્ર બની ગયા.
હું તો મારી મગરીને લઈ જાઉં છું.
હા, સારું, તમે લઈ જાઓ મગરી માટે, મગરી ભાભી માટે.
મગરી મગરી, બે જો તમે તમારા માટે હું શું લાવી છે.
અરે વાહ, જાંબુ
તમે
બહુ સરસ છે. તમે વાંદરાભાઈની જમવા માટે લાવશો? બોલ.
હવે આ મગરીએ મીઠા જાંબુ ખાધા એટલે એનું મન થયું કે આ જાંબુ આટલા મીઠા જે રોજ ખાતું હશે તેનું કાળજું કેવું મીઠું હશે. એટલે મગરીબેનની તો દાનત બગડી અને મગરીબેન તો મગરને કહે છે, તમે તમારા મિત્રને લઈ આવો, મારે તેનું કાળજું ખાવું છે. અને મગરભાઈ તો મગરી કહે એટલે શું કરે બિચારા, એ તો ચાલ્યા વાંદરાભાઈની પાસે.
વાંદરાભાઈ, વાંદરાભાઈ, મગરે તમા મગરીને તમારા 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 જમવા બોલાવી છે.
હા, પણ મને તો તેરતા જ નથી આવતું.
તમે મારી પીઠ પર બેસી જાઓ.
સારું.
આમ વાંદરાભાઈ તો મગરભાઈનું આમંત્રણ સાંભળીને મગરભાઈની પીઠ પર બેસીને નદીમાં જવા લાગ્યા. હવે નદીમાં તરતા તરતા અધ વચ્ચે પહોંચે છીએ ત્યાં તો મગરભાઈથી રહેવાયું નહીં કે મારા મિત્રને હું વાત તો કરું કે તને મગરી કેમ બોલાવે છે. એટલે મગરભાઈ તો વાંદરાભાઈને વાત કહે છે.
અરે વાંદરભાઈ, વાંદરાભાઈ, તમને માલુમ છે, મગરી તમારા કાળજું ખાવાના છે.
હા, હા, પણ હું તો મારું કાળજું ઝાડ પર જ મૂકી આવ્યો. તમે પાછા વળો, હું પાછું લઈ હું લઈ આપણે લઈ આવીએ.
વાંદરાભાઈ હોશિયાર હતા એટલે તેમણે કહ્યું, હું કાળજું તો ઝાડ પર મૂકી આવ્યો છું, ચલો આપણે ફરી પાછા જઈએ અને મારું કાળજું લઈ આવીએ.
હું પાછું જઈને હું મારું કાળજું લઈ આવું. મગરભાઈ, તમે એવું કર્યું? હું હું તમારો મિત્ર છું ને તમે મારો કાળજો માંગો છો. કાળજા વગર તો એના કોઈ પણ મરી જશે. એની માટે હું તમને મારો કાળજો નહીં આપું. આજથી આપણી બંનેની દોસ્તી ખતમ. તમે જે અહીંયાથી જાઓ.
આમ કાળજું માગ્યું અને વાંદરાભાઈને ખોટું લાગ્યું અને મગરભાઈ અને વાંદરાભાઈની દોસ્તી પૂરી થઈ.